ઉમ્મતી એન્ડ ઉન્નતિ ટ્રસ્ટ દ્વારા સાર્વજનિક મેગા કેમ્પ યોજાયો, 400થી વધુ લોકોએ લાભ લીધો. જશ્ને ગૌસુલવરા નિમિત્તે ઉમ્મતી એન્ડ ઉન્નતિ ટ્રસ્ટ દ્વારા સાર્વજનિક મેગા કેમ્પ, જેમાં medical camp, Ayushman card camp અને હિજામા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. 400થી વધુ લોકોએ સંયુક્ત કેમ્પનો લાભ ઉઠાવેલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇકબાલ બાપુ તિરમીજી સાહેબની દુઆથી જશ્ને ગૌસુલવરા નિમિત્તે યુએનયુ ટ્રસ્ટ દ્વારા તકિયા પાસે આવેલ ખત્રી જમાતખાનામાં શનિવારના રોજ શીતલા ચોક જિલ્લા આરોગ્ય ખાતાના સહયોગથી એક વિશાળ મેડિકલ કેમ્પની સાથે આયુષ્યમાન કાર્ડ બનાવી આપવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શીતલા ચોક આરોગ્ય ખાતાના ડૉક્ટર રોહન મકવાણા સાહેબ અને તેમની ટીમ દ્વારા 150થી વધુ દર્દીઓને તાવ, શરદી, કફ, ઉધરસ વગેરે ચેકઅપ કરી દવાઓ આપેલ હતી. સાથે બીપી, ડાયાબિટીસનું પણ ચેકઅપ કરી આપવામાં આવેલ હતું. આ ઉપરાંત આ કેમ્પમાં ટીબીનું નિદાન પણ કરવામાં આવેલ હતું. શીતલા ચોક જિલ્લા આરોગ્ય ખાતા દ્વારા 20થી વધુ પરિવારોના આયુષ્યમાન કાર્ડની પ્રક્રિયા કરી આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવેલ હતું. આ કેમ્પમાં ફ્રી હિજામા થેરાપીનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 250થી વધુ લોકોએ લાભ લીધેલ હતો. લેડીઝ હિજામા સ્પેશિયાલિસ્ટ હાજીયાણી ઇરફાનાબેન ખલીફા, કે જે 10 વર્ષના અનુભવ ધરાવે છે, જેમણે લેડીઝનું હિજામા કપિંગ કરેલ. તેઓએ જણાવેલ કે સ્ત્રીને gynecology problem, pregnancy problem, PCOD problem, PCOS problem, વજન વધે ઘટે તેના માટે આ કપિંગ થેરાપી શ્રેષ્ઠ ઇલાજ છે. જેન્ટ્સનું હિજામા ધોરાજીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હાજી ઇમરાનભાઈ ખલીફા, હાજી ઉવેસભાઈ ખલીફા અને અદનાન ખલીફા દ્વારા કરવામાં આવેલ હતું. શીતલા ચોક આરોગ્ય ખાતાના ડૉક્ટર રોહન મકવાણા અને તેમની ટીમનું યુએનયુ ટ્રસ્ટના પ્રમુખ એજાદભાઈ લોધિયા અને ટ્રસ્ટના સભ્યો દ્વારા ગિફ્ટ આપી સન્માન કરવામાં આવેલ હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે પ્રમુખ એજાદભાઈ લોધિયા, ઉપપ્રમુખ હાજી યાસીનભાઈ એબાણી, પ્રોજેક્ટ ચેરમેન મહેબૂબ ખાન બેલીમ, ફારૂકભાઈ બઘાડ, હાજી અમીનભાઈ ગિરાજ, આરીફ રાઠોડ, અબ્દુલ રાવડા, અમીનભાઈ ગડન, યુનુસભાઈ પઠાણ, ઇમરાનભાઈ રાઠોડ, હાજી સલીમ જુનેજા, હુસેનભાઈ સંધી, અકીલ ઐબાણી, યુનુસભાઈ પરમાર, સુલેમાન બોખીરાવાલા, ફારૂકભાઈ સેન, યામીન ઐબાણી, રેહાન પરમાર, ઇબ્રાહીમભાઈ બઘાડ વગેરેએ જહેમત ઉઠાવેલ હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.